સાબરમતીમાં આવેલી એક હોસ્પિટલના ICUમાં બનેલી શરમજનક ઘટનાએ ચકચાર મચાવી દીધી છે. સાબરમતીની મેટીસ હોસ્પિટલમાં અર્ધબેભાન હાલતમાં સારવાર હેઠળ રહેલી મહિલા દર્દીની છેડતી કરવામાં આવી હોવાનો ગંભીર આરોપ સામે આવ્યો છે. આ ઘટનામાં મેલ નર્સ દ્વારા અયોગ્ય વર્તન કરવામાં આવ્યું હોવાની વિગતો સામે આવી છે, જેના કારણે આરોગ્ય સેવા વ્યવસ્થાની વિશ્વસનીયતા પર સવાલ ઊભા થયા છે. આ સમગ્ર ઘટના હોસ્પિટલમાં લગાવવામાં આવેલા CCTV કેમેરામાં કેદ થઈ હતી. CCTV footage સામે આવ્યા બાદ મામલો વધુ ગંભીર બન્યો હતો. ઘટનાની જાણ થતાં જ સાબરમતી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી અને આરોપી મેલ નર્સની ધરપકડ કરવામાં આવી છે. હાલ પોલીસ દ્વારા આરોપીની કડક પૂછપરછ હાથ ધરવામાં આવી છે અને વધુ તપાસ ચાલી રહી છે. આ ઘટનાને લઈ દર્દીના પરિવારજનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. સાથે જ લોકો દ્વારા માંગ ઉઠાવવામાં આવી છે કે હોસ્પિટલમાં દર્દીઓની સુરક્ષા માટે વધુ કડક વ્યવસ્થા કરવામાં આવે અને દોષિતોને કડક સજા આપવામાં આવે.
આ બેનને કોઈ બીમારીસર મેટિસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા, ત્યારે આ બેન થોડા અર્ધબેભાન અવસ્થામાં હતા અને તે વખતે આ જે કામનો આરોપી છે તે વારે ઘડીએ તેમની પાસે જઈને તેમના સેન્સિટિવ પાર્ટ હોય છે બોડીના, તેને તે ટચ કરી રહ્યો હતો.